મિત્રો, હવે બે જ દિવસમાં Girnar parikrama ચાલુ થવાની છે અને એક બાજુ વરસાદ ચાલુ છે, તો આ પરિક્રમા ચાલુ રહેશે કે બંધ, એ બધાને કન્ફ્યુઝન છે. તો ચાલો જોઈએ આપણે આ વિડીયોમાં.
ગરવાગઢ ગિરનારની ગોદમાં યોજાતી પરંપરાગત લીલી પરિક્રમા પર આ વખતે કમોસમી વરસાદનું ગ્રહણ લાગવાની શક્યતા છે. છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદના કારણે છત્રીસ કિલોમીટરનો જે જંગલનો રસ્તો છે તે સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે, જેનું વન વિભાગે રિપેરિંગ કરાવ્યું હતું. એકત્રીસ તારીખે પણ Junagadh માં ભારે વરસાદની આગાહી છે, જેના કારણે તંત્ર મૂંઝવણમાં મુકાયું છે. બીજી નવેમ્બરે પરિક્રમા શરૂ થવા જઈ રહી છે, પણ અન્ન ક્ષેત્રના સંચાલકોને હાલ આ રસ્તા પર જવા પર પ્રતિબંધ ફરમાવી દેવાયો છે. વન વિભાગે યાત્રિકોને અપીલ કરી છે કે સત્તાવાર જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈએ Junagadh ન આવવું. જો વધુ વરસાદ પડશે તો પરિક્રમા બંધ રાખવાનો નિર્ણય પણ લેવાઈ શકે.